જય માતાજી મિત્રો, તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે પણ હજુ જયવીરના મોમાના ઘરે જ છે અને જયવીરના મોમોની જેસી અમદાવાદ ઓપનિંગમાં.
પાપા.
અને જયવીરના દાદો ગાડી લઈ આલે જઈએ.
આયો દાદા.
હા, જયવીરને લઈ આલે, કિશુભાને લઈ આલે.
બાપા
મારો.
એ
હા, બહાર જતી રહી.
પાપા.
તો જયવીરના મોમોની જ્યાસી અમદાવાદ એક પાર્લરનું અને ચાયનું એજન્સીનું ઓપનિંગ હતું ત્યાં.
પાપા.
લે, શું કામ જતી રહી?
બેબી.
કાટ કિશો કરે? આ કિશો, એ એ કિશુભા કાટ. આ બાજુ ટીવી ચાલુ હ, તે જે બાજુ બહાર છે. તો આ બાજુ મેગીનો નાસ્તો કરી રહ્યા હે કિશુભા. આ જયવીર, જયવીર શું કહે તું?
મેગી દાદી નહીં છે.
હા, તો આ બાજુ જીયાબાઈ મેગી ખાઈ. જીયાબા ઓમ તાકોડો, ઓમ તાકો જીયાબા. હમ અને આ બાજુ જયદીપ બેઠા હે મેગી ખા. જયદીપ મેગી નહીં ખાવાના? હા, અને આ બાજુ બાબા કિશુભા મેગી ખાઈ, ટીવી જોઈએ જશે, મેગી ખાય જશે. તો બધા છોકરા અત્યારે નાસ્તો કરવા બેસી જાય.
ભરતી નહીં.
હા, ઊની હે ગરમ હા મેગી તે પછી.
નહીં.
હા, આ ચેવા જોવી યાર, ગરમ જ ઠરવી હે, ઠરા એટલે ખાવાની, હાલ નહીં. તો જીયાબાન ઠરી જી હે તે ખાય જઈ જીયાબા. અને જય જયવીને ઠરી જી નહીં મેગી ઠરી જી ને તારે? હા, ખો ખાઈ લોડો. હો, આપણે જયવીરના મમાના ઘેરથી હવે હેડે હા મારા ઘેર. અને જયવીરને રાખવાનો હતો પણ જયવીર બાઇક પાડી અને હંગાત થઈ ગયો હ. તો હવે રસ્તામાં જે પણ કટ હશે એ બતાવશું ને. જયવીર, જયવીરને કપડાં કેવા લાગે? જયવીર મોમો લાયા હે નહીં? જયવીરને મોમો કપડાં લાયા હે, તો જયવીરને કેવા લાગે કમેન્ટમાં જણાવજો. હવે જઈએ ઘરે.
તો આપણે જયવીરના મમાના એકણથી આપણા ઘરે આવતા રહ્યા અને જયવીર એક બાજુ એકવા માંડ્યા છે. અને જોઈ લો, જયવીરના મોમો જયવીર માટે કેટલા વેનું ખાવાનું મેકલાયું હ, આલ્યું હંગાત. તો આ બિસ્કીટ, પછી બીજું જોઈએ, પછી આ બર્બન બિસ્કીટ ક્રીમવાળા બરે, પછી વેન્ટી ટ્વેન્ટી, પછી સામો ખાવાના પાપડ, પછી ઓરિયો બિસ્કીટ. આર્યું લે તોડેલું યા આર્યું બીજું ઓરિયો તોડેલું બિસ્કીટ એરું લાય મેલ દો હેડો. પછી તમે એક એક હંગાત બધું તોડી નાખશો. અને આ છે કિશુભાના શક્કરપારા. તો હમણાં કઢીની આઈટમો મેકલાઈ છે, તે હમણાં બે મહિના ચાલશે કે મહિનો ચાલશે જયવીર? મહિનો ચાલશે બે મહિના? મહિનો? તો જયવીર એમ કહે છે કે મહિનો જ ચલાવવામાં આવશે. તો મહિના બધું પતી દે આટલું આટલું ના પતે, મહિનામાં નાખી જતો તો મહિનામાં ખાઈને હમો થઈ જવું તારા. તો આપણે હવે થોડો આરામ કરીએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. હા, નહીં મિલ દોડ બધું. તો આપણે હવે આરામ કરીને ઊભા થઈ ગયા અને બહાર વાતાવરણ ચોખ્ખું કરી નાખ્યું. અત્યારે વરસાદ આવે એવું નહીં, જોઈ લો, આજ આવશે નહીં વરસાદ. તો હવે પાર્લર બાજુ જવું છે સાસને એવું લેવા, કેમ કે જમવા માટે જોશે રાતે એટલા માટે. તો જઈએ પાર્લરે સાસ લેવા માટે. પાછળ કેળ મોટી બધી થઈ ગઈ છે, એક હુકાઈ જતી કાપી નાખી થોડી, એટલે કેળીને ફળ આવી જતા પછી હુકાઈ જતી, કાપી નાખી. અને બપૈયે પણ આવી જાય કાચા કાચા. અને મીઠો લીમડો મોટો બધો થયો. ઓબો પાછળ ઓબો ને ચોબો બધું છે.